કમોસમી વરસાદી આફતે ખેડૂતોને તો આ વખતે ન તો ઘરના છોડ્યા ન ઘાટના, કારણ કે ખેડૂતોની મહેનત પર કુદરતે કહેર વરસાવ્યો. કહેર પણ એવો કે હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ત્યારે વરસાદી આફતમાં કેવા છે તારાજીના દ્રશ્યો, રાતા પાણીએ રોવાનો ખેડૂતોને કેવી રીતે આવ્યો છે વારો, આવો જોઈએ આ રિપોર્ટમાં. વરસાદી આફતમાં ખેડૂતો થયા પાયમાલ. હાથમાં આવેલો કોળિયો કુદરતે છીનવ્યો. ક્યાંક કેરી, ક્યાંક ડુંગળી, તો ક્યાંક ડાંગરનો પાક બરબાદ. આ દ્રશ્યો ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડના છે, જ્યાં મોટી સંખ્યામાં ડુંગળીનું વેચાણ થાય છે. પરંતુ વરસાદી આફતમાં માર્કેટિંગ યાર્ડમાં પડેલી ડુંગળી પલળી જતા ખેડૂતો ક્યાંય ના રહ્યા નથી. પહેલા જ ડુંગળીનો ભાવ કિલોએ 1 રૂપિયાથી 6 રૂપિયા મળતો હતો, તેવામાં હવે વરસાદમાં ડુંગળી પલળી જતા ખેડૂતોને તો રોવાનો વારો આવ્યો છે, કારણ કે હવે કોઈ 1 રૂપિયામાં પણ આ ડુંગળી નહીં ખરીદે.
ગ્રાઉન્ડની અંદર માલ પડી ગયેલો હતો, તેવો માલ લગભગ અંદાજે 5 થી 7 હજાર ગુણી લાલ કાંદાને નુકસાન થયેલ છે. અન્ય જણસીઓ તમામ સુરક્ષિત રાખવામાં આવેલ છે. સફેદ કાંદાની હરાજી રાબેતા મુજબ શરૂ છે. તે 20 થી 25 હજાર ગુણી બાકી રહી ગઈ છે, તેઓ પૂરતી શરૂ રાખવામાં આવેલ છે. પ્રતિમણ 20 રૂપિયાથી લઈને 140 રૂપિયાના ભાવો મળી રહ્યા છે.
આ તરફ જુનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે કેસર કેરીના પાકને ભારે નુકસાની પહોંચી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હરાજી માટે આવેલા 17,000થી વધુ કેરીના બોક્સ વરસાદ પડતા પલળી ગયા હતા. બોક્સ પલળી જતા કેરી પાણીમાં વેરવિખેર પડેલી જોવા પણ મળી. વરસાદ પડવાથી ખેડૂતોની આ કેરી હવે વેપારીઓ પણ ખરીદવા તૈયાર નથી અને ખરીદે છે તો પાણીના ભાવે ખરીદવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈને તમને ખેડૂતોની વ્યથા સમજાઈ જશે. હાથમાં આવેલો કોળિયો અહીં જુઓ કેવી રીતે છીનવાઈ ગયો. દ્રશ્યો સુરતના ભેસાણ ગામના છે. અહીં ખેડૂતોએ ડાંગરના પાકમાંથી ભેજ ઉડાવવા માટે ખુલ્લામાં ડાંગરના ઢગલા કર્યા હતા, પરંતુ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. ખેડૂતોએ ડાંગરને બચાવવા તાડપત્રી પણ ઢાંકી, છતાં વરસાદી પાણી ઘૂસ્યા અને ડાંગર પલળી ગઈ. ખેડૂતોની વ્યથા તમે ખુદ સાંભળો.
મોડે આવેલો કોળિયો સુકાઈ જાય અને ખીડો પાયમલ ટાઈપ જ છે ના, જે ભાત ડાંગર કાઢેલું છે એ બધું ફણગી જશે એવી શક્યતા છે અમારે. હવે એનો શું વિકલ્પ કરવો? અને હજુ આગાહી આપેલી જ છે. આ વરસાદ બંધ રહે તો, નહીં તો હજુ તો 25% જ ભાત કર્યું છે, બાકીનું બધું ખેડૂતનો માહોલ આખો એ ખરાબ જ થઈ ગયો છે.
પાકને રાખવા માટે કેવું છે સાહેબ, ડાંગરનો પાક મશીનથી કાઢી ને આ રીતે સુકાવવા માટે નાખ્યો હતો. હવે રાત્રે આ રીતના અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. જેટલું બચાવવાની કોશિશ હતી એટલી કરી હતી અમે, તે છતાં પણ નુકસાન તો તમે જોઈ શકો છો કેટલું નુકસાન છે. અત્યારે પણ ટ્રેક્ટરમાં આ રીતે કરીને બહાર કાઢીએ છે. જે તે જેટલું અમારાથી અંદર ઘરમાં કે પછી ગોડાઉન છે નાના નાના, તેની અંદર નાખીને જે રીતના થોડું સુકાય તો થોડુંક નુકસાની ઓછી થાય એ રીતની અમારી અત્યારે ગણતરી છે.
આ દ્રશ્યો ઓલપાડના કુડસદ ગામના છે. અહીં પણ વરસાદી આફતે એક રાતમાં ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું. ડાંગર વેચાવા માટે તૈયાર હતી, બસ ખુલ્લા મેદાનમાં સૂકવી હતી, પરંતુ ખેડૂતો તેને માર્કેટ સુધી પહોંચાડે તે પહેલા જ રાત્રે વરસાદ ખાબક્યો અને ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહી. માત્ર ઓલપાડ જ નહીં, તેની આસપાસના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોની હાલત પણ આવી જ છે, જ્યાં ખેડૂતોની હજારો ટન ડાંગર પલળી જતા ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે.
100 વીંગા ઉનાળુ ડાંગર બનાવ્યું હતું ને અત્યારે કમસે કમ મારું 1000 ગુણી જેટલું ભાત અત્યારે આ વરસાદમાં બોરાઈને પાણીમાં ડૂબેલું છે ને હજુ લગભગ 28-30 વીંગા જેટલું ભાત ખેતરમાં કાપવાનું બાકી છે અને કપાઈને જે આવ્યું એ બધું આજના વરસાદમાં બોરાઈ ગયું છે. સરકારે વળતર આમાં આપવું જ જોઈએ ખેડૂતોને, નહીં તો આ ખેડૂતનો તૈયાર પાક જે આવે એ મોંમાં આવેલો કોરિયો એ લોકોને છીનવાઈ ગયો છે.
આમ વરસાદી આફત સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે નુકસાનીની આફત બની ગઈ છે અને આ આફતમાંથી ખેડૂતોને ઉગારવા સરકાર કોઈ આર્થિક મદદ કરે તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે. Bureau report, VTV news.